જામપુર જેવું નગર, ઢેમેચા પરિવાર મનીષભાઈના પાવન આંગણે ગૃહ પ્રવેશ નિમિત્તે રાતે સત્સંગ સભા, ભજન કીર્તન અને અત્યારે મંગલ વેલાએ જેમના દર્શન માત્રથી આપણા જન્મ જન્મના પાપ નષ્ટ થાય એવા પૂજ્ય સંતો, દરેકના હૃદયમાં સર્વેશ્વર ભગવાન બિરાજમાન એવા સજ્જનો, દરેક મા ભગવતી સ્વરૂપે માતાઓ, બાળકો, બહેનો, एक शब्द में जात है, एक श्वास में जात है तीन लोक को मोल। कहना सा तो कह दिया, क्या बजाना ढोल। સંતોએ વાર વાર આપણને ચેતવણી આલી, જાગો લોકો મત સુવો, કરો ન નીંદ સે પ્યાર, જાનો સપનો રેન કો એસો હૈ સંસાર। ઓ વાતને એક વાત, ચાહે આપણા વેદ હોય, પુરાણો હોય, છોટા મોટા ધર્મગ્રંથ હોય, દરેક આવા પવિત્ર વિધિ વિધાન હોય, જપ હોય, તપત હોય, તીર્થ હોય, વ્રત હોય, કથા હોય, કીર્તન હોય, એનું મૂળ લક્ષ્ય એ કે આપણી ભીતર પરમાત્મા કોણ બેઠા, કેવું એનું રૂપ છે, કેવા એના ગુણ છે, કેવો એનો આકાર છે, કેનાથી એ પ્રાપ્ત થાય અને એ પ્રાપ્ત કરવા માટેના આપણા ધર્મ ગુરુએ, ઋષિમુનિઓએ, મહાપુરુષોએ આ વિધિ વિધાન બતાવ્યા. એટલે સજ્જનો, કોઈ વાત નક્કી કર્યા સિવાય નક્કી થાય? જ્યાં સુધી દ્રઢતા ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. હવે પૂજ્ય સંતોએ જે અમૂલ્ય વચન કીધું, એને એ વચન એકડે એક કરો અને એકડે એક કરે એનો બેડો પાર થઈ જાય. મનનો વાત સમજાય નહીં તો વાત કોઈ સત્ય જીવનમાં ઉતરે નથી. આપણા બાળકને શાળાએ ભણવા મેલો, માસ્તર સાહેબ પેલો ને સાહેબ કક્કો શીખવાડે, કક્કો, અને કક્કા પછી સીધી બારાક્ષરી શીખાય. નાનો બાળક હોય તો ક ની ખ ની ગ ની ઘ ની ચ ની, ક કા કી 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 હોય ને, એ બાળકને સમજાવે કે આ કક્કો, કક્કાનો પહેલો અક્ષર ક, કને આ બારાક્ષરી, અને એના પછી દરેક અક્ષરને આ જોડ, અને એમાંથી જો બાળક હિંમતવાન હોય તો એક બારાક્ષરીની અંદર ગમે એવી ગુજરાતી હોય તો વાંચવામાં પાછો પડે અને એની લિમિટેડ 7, 10, 12 સુધી કામ કરે. જેને ઇંગ્લિશ શીખવું હોય એને પહેલાં ABCD, ABCD શીખી સીધા અલંકાર શીખે તો એ બાળક ઇંગ્લિશ ભણવામાં કોઈ પાછું રહે? તો આ સંતોએ તો ખાલી રીત બતાવી. માસ્તર સાહેબ આપણે પાટિયામાં એક બાળકને ગણિત શીખવાડા રીત બતાવે, ભાઈ ભાગ્યાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, આ રીત. અને જેણે જેણે રીત જે વિદ્યાર્થીએ પકડી રાખી એ કોઈ આંકમાં પાછો પડે? પણ એવો આપણા જેવો કોઈ ઠૂઠ વિદ્યાર્થી હોય કે સાહેબે જે આંકડો લખે એનો ભાગ્યાકાર, ગુણાકાર, બાદબાકી કે સરવાળા, કે ભાઈ આ રીતે આ સરવાળો આ ગણો, અને એના એ આંક અને એનો એ ગણ્યા કરે, ગણ્યા કરે તો આગળ વધે.
પણ એની રીત શીખવી પડે. એટલે કહેવાનો અર્થ કે મહાપુરુષોએ આપણને શાન ક્યાં બતાવી, ઈશ્વર ક્યાં બતાયા, ભગવાન ક્યાં છે, અને એ તથ્ય પ્રાપ્ત કરવા આપણે થોડી દ્રઢતા પ્રાપ્ત કરવી જોઈએ. અને થોડું કામ કઠણ તો ખરું, કામ કઠણ તો ખરું, પણ કદાચ ખાતાનો જીવ હોય ને તો પરથીરામ બાપુ એ જીવ જાગી જાય, અને જાગી જાય તો સેજે સેજે પામી જાય. એટલે હો વાત ને એક વાત, આ મનુષ્ય જીવન એ દેવતાઓને પણ દુર્લભ છે. મનુષ્ય જીવન એટલે પરમાત્માની આપેલી એમાં હાચામાં હાચી મૂડી, અને એ ભગવાન જે આખા વિશ્વનો, એ સૃષ્ટિનો સર્જનહાર, એ આડા પિંડ બ્રહ્માંડમાં ઓતપ્રોત રહેલો છે. જે ભગવાનને આપણે બારે ગોતીએ, જે જપથી ગોતીએ, તપથી ગોતીએ, માળા મંત્રથી ગોતીએ, ધ્યાન શ્યામથી ગોતીએ, એ ભગવાન ક્યાં છે? એ ભગવાન ક્યાં છે? આપણા સંતોએ કીધું, કબીરા દર્શન સંત કે સાયા આવે યાદ, લેખા માં તે વહી ઘડી બાકી કે શિનબાદ. આવા જે બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સંત છે ને, એ ભગવાનનું રૂપ કહેવાય. જેણે વાત જાણી હોય એ વાત બીજાને જણાવી શકે. અને એના માટે એ ઈશ્વર આપણા ઘટની અંદર બેઠેલો છે અને એ આપણા ઘટમાં પ્રગટ નથી થતો કર્મના અંતરાય કરી. એટલે એના માટે આપણા મહાપુરુષે આપણા પર કરુણા કરી અને આપણામાં નાના મોટા વિધિ વિધાન બતાવ્યા. એમાં સત્યનારાયણ ભગવાનની કથાથી કરીને મોટા વાજપેયી યજ્ઞ સુધી વાત બતાવી, જપ તપ તીર્થ વ્રત, આપણું મંદિર બનાવી, મૂર્તિ પ્રતિષ્ઠા, હોમ હવન અગ્નિ જે આનું વ્રત વિધિ વિધાન બતાવ્યા. એનું મૂળ લક્ષ્ય હોય કે તમારા ભીતર બેઠો પરમાત્માને પ્રગટ કરવાનો સાહેબ સાધન પરથીરામજી મહારાજ. કે વાત સાચી ખોટી? કે એ ઈશ્વરને પ્રાપ્ત કરવા, અને જ્યારે એ ઈશ્વર પ્રગટ થાય તો તમને મંદિરમાં ભગવાન, તમારા ઘટમાં ભગવાન દેખાશે તો મંદિરમાં ભગવાન દેખાશે. મંદિરમાં મૂર્તિ જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થાય તો મૂર્તિ પૂજવાને લાયક નથી. તો સજ્જનો, આ શરીર છે ને એક મૂર્તિ છે, પણ જ્યાં સુધી માજો પ્રાણ નથી ત્યાં સુધી એ પૂજવાને લાયક હોતી નથી. એટલે એના માટે ભાવ રાખો, પ્રેમ રાખો, સ્નેહ રાખો અને જેટલો ગોતા એટલો ગોતો. પણ હવે આપણા જન્મ જન્મનું બધું એવું મય ભરાઈ ગયું છે ને, એટલે કોઈ વાત ધ્યાનમાં આવતી નથી. અત્યારે કેટલા જાતિલા પ્રજાપતિ છે જોનપરમાં, મનીષભાઈ? 15 જાતિલા પ્રજાપતિ, બધા પ્રજાપતિ, બધા પ્રજાપતિ, બધાની કુળદેવીઓ એક કે બે બે? હા, ચાલ આવો. હા?
જુદી જુદી બધી.
ભગવાન જુદા હોય? આટલા પચ પછી બેઠા બધા જીવો છો સાથી? કોનાથી જીવો તમે? જીવ માત્ર જીવ સૃષ્ટિ છે ને જીવે શ્વાસથી. સાથી જીવો? શ્વાસ લેવરાય તો હરિઓમ, ચાહે કીડીથી કુંજર તક શ્વાસ છે તમે વિશ્વાસી ભગવાન. આ ટોકુન ટચ વિશ્વાસ છે એ જ ભગવાન. એટલે આ બધી થોડું ખટાશ છે હજી, આ મારું ને આ તારું, આ મારી ને આ તમારી, આ ગુરુ મારા ને આ ગુરુ તમારા, આ ઈષ્ટ મારા ને આ ઈષ્ટ તારા. પણ આવા મહાપુરુષોની જ્યારે વચન શબ્દ સમજાઈ જાય ને તો બધું આ જે છે ને આપણું જે આ મારું તારું એ વાત લગભગ મટી જાય. અને આ બધાનો બધા પ્રાણવાયુ એક જ છે, બધા પ્રાણથી જ આપણે જીવો. તો પ્રાણ જો એક હોય તો ભગવાન બે હોય. અને દરેક ભીતરની સુરતા છે એક તો ભગવતી મા જગદંબા પણ એક જ હોય, બે હોય નહીં. એટલે જેમ જેમ થોડું થોડું સમજાય, પણ સામર્થ્ય સદગુરુ ગોતજો થોડા, સાંભળ્યો, કોઈ એવાને શરણે જજો અને એ પ્રમાણે એમનો શબ્દ ઝીલનાર પણ બનજો. નકર તો ગુરુ મહારાજ ઘણા, આ મેં તો થોડી જ વાણી એમની સાંભળી પરથીરામ મહારાજની, આવી વાણી સાંભળવા પણ આપણને મળવી મુશ્કેલ સજ્જનો. પણ એ હામો જિજ્ઞાસુ આત્મા પણ એ વચનની શબ્દની પકડ કરે તો આ ક્ષણની અંદર બેડો પાર, આ સભાની અંદર બેડો પાર કરી નાખે. વધારે જવાની જરૂર નથી કે 2 કલાકના સત્સંગમાં મારા જન્મ જન્મનો જાળા તૂટી ગયો અને હું કોણ છું, કોણથી આવ્યો, ક્યાં જઈ રહ્યો, કોણ બોલી રહ્યો, એની પારખ થઈ જાય. અને એ જ્યાં પારખ થઈ જાય તો તમને મંદિરમાં ભગવાન દેખાશે, મૂર્તિમાં ભગવાન, જન જનમાં કણ કણમાં ભગવાન દેખાશે. પણ કે બાપુ હેરતું બોલ્યા, જસગીરી બાપુ હારું બોલ્યા, અંકિતપુરીજી મહારાજ હેરતું બોલ્યા, ઓલા બાપજી હેરતું બોલ્યા, હેરતો હેરતું કર્યું, પણ હજી કોઈ દ્રઢ નથી હોય ને તો થોડુંક આપણે ઉપાધિ મટે નહીં. આપણે કેટલા સત્સંગ કર્યા છે, કેટલી રાતો જગાઈ છે, કેટલા દેવદર્શન કર્યા, કેટલા તીર્થોમાં નાયા, કેટલા પવિત્ર કાર્યોમાં જ્યાં, કેટલી ભાગવત કથાઓમાં જ્યાં, પણ સજ્જનો હજી જો આપણામાં કોઈ ઉઘાડ ન પડ્યો હોય ને તો થોડુંક શરમજનક વાત ગણાય. હમણાં આપણા સદભાગ્ય આ જિજ્ઞેશ દાદાની કથા 7 દાડા ચલી. આપ કોઈ ભાગ્યવાન માણસો પણ ત્યાં જ્યાં હશો, જ્યાં હતા કોઈ જ્યાં હશો તો આ એમાં એ વચ્ચે વચ્ચે હું પણ એક દાડો ગયો હતો, એવી ઝલક આવતી હતી જો પરમાત્માના દર્શન થતા હતા. પણ એ જેવા ગુરુના બાલક હોય ને, શબ્દના ચાહક, વચનના ચાહક, એ ભાગવતમાંથી પણ એ પરમાત્માને દેખી શકતા કે આ કણ કણમાં ભગવાન દેખાય. અને હમણાં અત્યારે અહીં કથા પણ ચાલુ વિક્રમ પ્રસાદજીની આપણે રામાશ્રા. તો દરેક સંત મહાપુરુષો એમના મુખારવિંદથી, ચાહે ભજનિક હોય, વેદ વાર્તા, બધી વાત એક છે, પણ એ વાતનો ઉઘાડ કરનારા એક છે. અને અમુક સંતોએ તો કીધું છે ને જો આ ચરમ ચરમ સુખ છે, ઈશ્વરને દેખવા જશો, ઈશ્વર હાથમાં જ નથી આવવાના. જેના માટે દિવ્ય દ્રષ્ટિ. અર્જુન ને કૃષ્ણ ભગવાન હાથે રહેતા હતા. જાને જ્યારે મહાભારતના યુદ્ધમાં બે યુદ્ધને મોરચે આવીને ઉભા રહ્યા અને ભગવાને શુભ શરૂઆત કરી ગીતાજીનું. અર્જુન વિષાદ યોગ પ્રથમ અધ્યાય અને બીજું સાંખ્ય યોગ, અને એના એક પછી એક પછી જ્યારે વિભૂતિ યોગ 10મો અને 11મો વિશ્વરૂપ દર્શન. જ્યારે ભગવાન કે હજુ આના પડળ ખુલ્યા અને ત્યારે એ ભગવાન કૃષ્ણ નારાયણે વિશ્વરૂપ દર્શન બતાવ્યું અને અર્જુનને પૂછ્યું કે તારી આ આંખ મેચ, તારી ભીતરની આંખ ખોલ, હું કોણ છું, તું કોણ છે. જ્યાં 11મો અધ્યાય ગીતાજીનું અધ્યયન કરજો, 12મો ભક્તિ યોગ, 15મો પરસોત્તમ યોગ. અને જ્યારે જો કે ઓહો હો હો, હું ક્યાં ગતો, હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા સંકટનો ભાર જેમ શ્વાન તાણે. ત્યારે એ દેખ્યો, ત્યારે એ 1000 હાથનો ધણી દેખાણો ને, ત્યારે અર્જુન નકા ભગવાન નારાયણ વચ્ચે હતા પણ કોઈ ઓળખી શક્યા? તો જેને શબ્દની ઓળખાણ થાય, જેને વચનની ઓળખાણ થાય, જે બોલે છે એની ઓળખાણ થાય, તો તમને જ્યાં આ વૃક્ષમાં ભગવાન દેખાશે, કોઈમાં ભગવાન છે અણુ અણુમાં જેનો જ્યાં મહાપુરુષને કોઈ જે આ મારું તારું આ તે આ બધી ઉપાધિ મટી જાય. એ સંતો મન વચન ક્રમથી હરદમ પરમાત્માનું ભજન કરતા હોય, ચાહે ગ્રસ્તાશ્રય હોય તો ગ્રસ્તાશ્રમની ફરજો અદા કરતા હોય, વાણિજ્ય વેપાર ધંધા ઉદ્યોગ નોકરી નોકરી એમનું કર્મ છે, પણ એમનું અખંડ ભજન હોય છે. એથી કીધું કે આ બધે નામની મહિમા ગાઈ. શાને પથ્થર શેનાથી તર્યા હતા? હે, રામથી નતા તર્યા, રામના નામથી તર્યા હતા. રામે નાખી તે કાંકરી ડૂબી ગઈ અને નામ લખ્યું એટલે નામ છે ને કેવરાય. આ બધા સંતોને પૂછો કે બાપુ નામ ચો છે? બધા કે રાડિયો પાડે કે નામ લઈ દો નામ, પણ નામ ગોતવું ચો? મુંબઈ મળે કે અમદાવાદ મળે કે તો વિદેશમાં જો મળે તો જાઓ ખર્ચો કરીને નામની ઓળખાણ કરાવો. નામ ક્યાં? કોઈ સંતને પૂછો કે નામ બતાડો, મોજાઈ જશે. કોઈ આ પારખ જ્ઞાની સંત હોય એટલે બધા કહે કે ભાઈ રામનું નામ લ્યો ને રામનું નામ લ્યો, કોક નથી કહેતા. શું કહો? રામનું નામ લ્યો. નામે પાતક પરહરે, નામે નાશે રોગ, નામ સમોબળ કોઈ ના આવે, તપ તીર્થ વ્રત યોગ. નામ લિયા સબ કુછ લિયા, સબ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નરકે ગયા ભડી ભડી ચારો. મહાદેવને તમે ક્યાંક ધ્યાન લગાવીને બેઠેલા જોયા હશે. આપણા દેવાધિદેવ મહાદેવ ક્યાંક ધ્યાન લગાવીને બેઠા. મહાદેવ કોનું ધ્યાન લગાવે? આ થોડો વિચાર તો કરો.
મહાદેવ કે હું પણ કોઈ નામનું ધ્યાન કરું. ભગવાન પરમાત્મા પૂજાઈ ગયા, નિષ્કલંક થઈ ગયા, કર્મ સતા અકર્તા, નામનો આધાર. તો જે જે નામ સમો વડ કોઈ ના આવે, મારા નાથજીના નામ સમો વડ કોઈ ના આવે. કોઈ જાય ગંગા ને કોઈ જાય કાશી, કોઈ અશ્વમેઘ યજ્ઞ કરાવે, મેરુ સમાન કોઈ મહીદાન આલે, કરોડ કન્યા પરણાવે, પણ નાથજીના નામ સમો વડ ના આવે. તો દ્રૌપદીની લાજ કોણે રાખી? જેણે નામનો જપ કર્યો. દુષ્ટ દુર્યોધન ભાઈ દુશાસન સુંદરી સભામાં તેડાવે, અરજ સુણો પ્રભુ આ અબળાની, અને ગરુડ છોડીને પાળા આવે. અરે નાથજીના નામ સમોવડ કોઈ ના આવે. વિપ્ર સુદામો હરિના મંત્રી માગીને તાંદળા લાવે. ખટરસ ભોજન ત્યાગ્યો રાજા ગણ ભાજી વિદુર ઘરે પાવે. એ ભાજી નામના પ્રતાપે ભાજી. મીરાને ઝેરનો અમૃત નામનો પ્રતાપ, નરસિંહ મહેતાના 52 52 કામ કર્યા નામનો પ્રતાપ, અને તમારા ભીતરમાં પણ નામ ગાજી રહ્યો. પણ આવા કોઈ સંતનું શરણું લ્યો અને અહમને ઓગાળો તો હું અને મારું છોડન લારે વધે તમે. ચાહે શામળિયાના રૂપે ભજો, મા ભગવતીના રૂપે ભજો, નવદુર્ગાના રૂપે ભજો, 24 અવતારોના રૂપે ભજો, ઈષ્ટદેવ કુળ એના નામ, હરિ તારા નામ હજાર કે હરિ તારા નામ હજાર, હરિ તો એક છે, તારા નામ ને ક્યાં નામે લખો કંકોત્રી. કોઈ રામ કહે, કોઈ સીતારામ કહે, કોઈ કહે નંદનો કિશોર. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, મીરાના ગીરધન. અને સજ્જનો, નામની શક્તિ એટલી છે ને, નામની મહિમા એટલી છે, એના માટે તો કોઈ વર્ણન કરવું અશક્ય કે બાપુ વર્ણન થઈ શકે એમ છે? પૃથ્વીરાજ મહારાજ બહુ નિરાંત. નામની મહિમા, આખા બ્રહ્માંડની સંપત્તિ એક પલામ તો નહીં, બાકી નામ તોલે કોઈ નહીં આવે. જે જે આ ધરતી પર સિદ્ધ્યા હોય, જે તર્યા હોય, જેને ગતાગમ પડ્યો એ નામનો, અને નામ એ તમારા ભીતર ગાજી રહ્યો છે, એ અલોપ છે. આવા મહાપુરુષોએ, પૂજ્ય પંડિતોએ, વિદ્વાનોએ કોઈ કર્મકાંડ દ્વારા, પૂજાપાઠ દ્વારા, મંદિર પ્રતિષ્ઠા દ્વારા, આપણા ઈષ્ટ તરીકે હોમ હવન યજ્ઞ તીર્થ વ્રતના એને એ નામને ઓળખવા માટેના આપણા માટે આ શું સાધન તૈયાર કર્યા છે. એ સાધન તદ્દન સાચા. ઘરે સત્યનારાયણની કથા કરાવો, ચાહે મોટા યજ્ઞ કરાવો અને ચાહે ભાગવત કથાઓ કરાવો, આપણા ઈષ્ટ દેવતાને દીવો ધૂપ અગરબત્તી કરો, એ કેવળ કેવળ એ નામ રૂપ ને ગુણ આકાર ઈશ્વરને પામવા માટેના સાધન. પણ આપે એમ ને એમ એ કરે રહ્યો, પણ ધકે ન હોચો તો કોઈ પાર આવે નહીં. અને શ્રદ્ધા છે એ જ ભગવાન છે, વિશ્વાસ છે એ જ ભગવાન. હે? અને ભગવાન જોડે પ્રેમ એવો રાખો. નામની ઓળખાણ, આપણે દૂધને પાણી બે એક હોય, ખબર પડે કે આ દૂધ છે કે પાણી છે? દૂધમાં પાણી રેડો, ખબર પડે તપેલી? આપણને દૂધ દૂધ જ દેખાય, પણ એ તપેલીને તમે ચૂલા ઉપર મેલો, નીચે અગ્નિ જળાવો, તો પ્રથમ દૂધ બળશે કે પેલું પાણી, મને બતાડો.
પેલું પાણી બળે કે દૂધ? સે હોહર ખબર નથી પડતી. અગ્નિ જલાવો, તપેલી ગરમ થાય, દૂધ નથી જલતો, પેલું પાણી જલે. એ ગુરુ ને શિષ્યનો નાતો છે દૂધનો ને પાણીનો. એ જળ છે એ દૂધને ગુરુ માને છે કે હું બળી જાઉં પણ મારા ગુરુને આંચ ના આપવી જોઈએ, મારા નામને આંચ, મારા સનાતનને આંચ ના આપવી જોઈએ. અને પાછળ જાતો દૂધ ગરમ થતો થતો દૂધ ઉભરાઈને બહાર આવે. તાર દૂધ એમ કહે છે કે હું ઉભરાઈને અગ્નિ ઠાર્યો, બાકી તને આંચ ના આપવા જેવું. આનું નામ નાતો, બાકી તો વાતોના ભાષણે ભાષણ હેડે હેડે. હે, ગુરુ એમ કે હું ઉભરાઈ દઉં, આખો સુલો ઠારી દઉં, બાકી તને બચાવી દઉં. પણ આપણે તો એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવી, પોણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, તીર્થ ફરી ફરી થાક્યા શરણ, તોય ન પહોંચ્યા હરિને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કોણ, તો અખા ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. એટલે ઈશ્વરનું તો હવે શું, આપણા હેમાનંદ મહારાજા ટૂંકા કુંડાળિયામાં થઈ ગયા. હવે 12 માસામાં છેલ્લે છેલ્લે કીધું, જીવ જેઠે તે બ્રહ્મ સ્વરૂપ ત્યારે તું નાનો નથી. ચાર વેદ પુરાણોમાં વાત કયો જુગતે કથી, એવું સમજી વિચારે જોઈ ભૂલ્યા સિદ્ધને ખરો. પંખી છૂટ્યો તે હંસ કહેવાય, પડે કેમ પાંજરે. આગળ આશા અષાઢો મેઘ વાદળની છાયા થઈ, મન પવન ઉદ્વેગ અપાર હમજણ છેટે રહી. અસ્ત થયા અનુભવી સૂરજ અંધારામાં આથડે, હીરો ખોયો મૂર્ખ ગંવાર દીવા વિના નહીં જડે. તો આગળ જીવ શ્રાવણ સુરતા રાખ વરસે જેણે મોતીએ, હરિની કીર્તિ અનંત અપાર એમાં કોક ગોતીએ. પણ એવું જાણે વીરલા સંત અને હૈયાના ઉજળા, ગુરુ જ્ઞાનનો દીવો હાથ અને બુદ્ધિના નિર્મળા. બાકી બીજે જે તેનું કામ થઈ. સર્વે સેના સુરી ન જાણવી. આર્મી જાય બધા સુરા ન હોય, ગોળીઓ ખાનાર ગોળા પાસા દે. સર્વે સેના સુરી ન જાણે, સર્વે નારી પતિવ્રતા ન હોય. જળ જળે કમળ ન હોય, વને વને અગર ન હોય, ગજે ગજે મોતી ન હોય, નાગે નાગે મણી ન હોય. આ તો સજ્જનો ભાગી જોગે મળે અને એના માટે શ્રાવણ સુરતા રાખ વરસે જેણે મોતીએ, હરિની કીર્તિ અનંત અપાર એમાં કાંક ગોતીએ. એવું જાણે કોઈ વીરલા સંત, હૈયાના ઉજળા, ગુરુ જ્ઞાનનો દીવો હાથ, બુદ્ધિના નિર્મળા. જીવ ભાદરવો ભરપૂર વર્ષા ગુરુ જ્ઞાનની, આ હમણાં ગુરુની વર્ષા હાંટતી હતી, સરિતાઓ ચાલુ થઈ હતી. ભાદરવો ભરપૂર વર્ષા ગુરુ જ્ઞાની, સરિતા આવશે અમીને અપાર. હરિના ધ્યાન પણ સરિતા પીસે પ્રેમી જન.
કોણ કહેશે? પ્રેમી. પ્રેમી છે ને કેવરાય? તો એક સંતે પડકાર કર્યો આપણા પરથીરામ બાપુજી ભાઈ કે પ્રેમી ઢૂંઢત मैं फिरा, प्रेमी मिला न कोई। હું કે પ્રેમીને ગોતવા નીકળ્યો પણ મને ક્યાંય મળ્યો? પણ જ્યારે प्रेमी को प्रेमी मिले तब भक्ति दृढ़ होय। चार मिले 64 खिले, 20 रहे कर्म जोड़, सज्जन से सज्जन मिले, खिले सात। જ્યારે માલો ભીતર યાદ કરે, અશક્ય વાત શક્ય બની. અત્યારે આપણા સનાતન ધર્મને કેટલા પરચાઓની વાત છે, પરચા પ્રમાણ સજ્જનો, બિલકુલ સાચી વાત છે. હમણે અમે ને જગદીશભાઈ ગાડી લઈને કરબોણથી હેડ્યા મોંગરોળ. આપણે કયા ગામના પ્રજાપતિ હતા? ભાટવરના પ્રજાપતિને માતાજીના થાનથી આગળ એમને સંકલ્પ જાગ્યો કે કરબોણ મહારાજના દર્શન કરવા જવું છે. એટલે કોકને પૂછ્યું કે કરબોણ જવા માટે રસ્તો, તો એ કીધું કે પીલુડા, પીલુડાથી કરબોણ. હવે એ માણસો વાતો કરે ને અમે અહીંયા આગળ આવીને ઊભા રહ્યા કે બાબુ, આ ગાડીમાં તમારે અમારા મનમાં આ સંકલ્પના.